કોંગ્રેસ ડખ્ખામાંથી ઊંચી આવે તો જનતાના પ્રશ્નો ઉઠાવે ને, આવું કહેવાનો વારો એટલા માટે આવ્યો છે કારણ કે ફરી એકવાર ગુજરાત કોંગ્રેસમાં આંતરિક જૂથબંધી સપાટી પર આવી છે. આ વિડીયોમાં આપણે આ જ મુદ્દે આજે વાત કરવાના છીએ. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. ગુજરાત કોંગ્રેસમાં આમ તો આ કોઈ પહેલી વાર નથી, છેલ્લા ઘણા સમયથી આંતરિક ખટરાગ સમયાંતરે સામે આવતો રહ્યો છે અને હવે અત્યારે બનેલી ઘટનાઓએ રાજનીતિમાં નવો ગરમાવો લાવ્યો છે. એક બાજુ ગુજરાત સહિત સમગ્ર દેશમાં કોંગ્રેસ ડૂબી રહી છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસના વર્તમાન પ્રમુખ અમિત ચાવડા અને પૂર્વ પ્રમુખ તથા સાંસદ એવા શક્તિસિંહ ગોહિલ દ્વારા અલગ અલગ તારીખે સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. આ બંને નેતાઓએ કોંગ્રેસ કાર્યાલય ખાતે જુદા જુદા કાર્યક્રમો યોજતા પક્ષ ફરીથી બે જૂથમાં વહેંચાયેલો જોવા મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. બન્યું એવું છે કે વર્તમાન પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ શનિવારે પચીસમી તારીખના રોજ કોંગ્રેસ કાર્યાલય ખાતે પોતાના સમર્થકો સાથે સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું, જ્યારે કે પૂર્વ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ એવા શક્તિસિંહ ગોહિલે ત્યારબાદ ઓગણત્રીસ તારીખે કોંગ્રેસ કાર્યાલયમાં જતા પોતાના સમર્થકો માટે સ્નેહ મિલન યોજ્યું હતું. બંને નેતાઓએ યોજેલા આ અલગ અલગ કાર્યક્રમોમાં પોતાના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઘટના પરથી સ્પષ્ટ સંકેત મળે છે કે ગુજરાત કોંગ્રેસમાં સંગઠન સ્તરે હજુ પણ જૂથવાદ યથાવત છે અને પક્ષમાં સંપૂર્ણ એકતાનો અભાવ જોવા મળી રહ્યો છે. પ્રમુખ પદે એક જ વ્યક્તિ હોવા છતાં પક્ષના મુખ્ય કાર્યાલયમાં જ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થવું એ રાજ્યમાં વિપક્ષની સ્થિતિને વધુ નબળા પાડી શકે છે. આપને જણાવી દઈએ કે આ કોઈ પહેલી વાર નથી કે કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે આવ્યો હોય. અગાઉ પણ પ્રદેશ કક્ષાએ અને જિલ્લા કક્ષાએ નેતાઓના આંતરિક જૂથવાદ છે તે સામે આવતા રહ્યા છે. અંદરો અંદર જ એકબીજાને પાડવાની આ કોંગ્રેસની નીતિના લીધે જ આટલા વર્ષોથી કોંગ્રેસ સત્તાથી વિમુખ રહી છે અને કેટલાય પ્રયાસો છતાં સત્તાનો સ્વાદ કોંગ્રેસ ચાખી શકી નથી, કારણ કે અંદરો અંદરના આ ડખા દૂર કરે ત્યારે જ તો પાર્ટીને જનતા યાદ આવે. હવે તેના પ્રશ્નો દૂર કરવાનું સાંભળે ને. અને હવે ભાજપ એક જ નહીં પરંતુ આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસને મોરે મોરો આપી રહી છે, ત્યારે કોંગ્રેસ માટે કપરા ચઢાણ છે. ત્યારે જો હજુ પણ આ સ્થિતિ જ રહી તો કોંગ્રેસ માટે આગામી સમયમાં સત્તાથી દૂર જ રહેવું પડી શકે તેવી સંભાવનાઓ છે. આપના શું વિચારો છે આ મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.